સુત્રાપાડામાં પંચરોજ સર્વે પૂર્ણ, ખેડૂતોએ સરકારી સહાય અને પાક ધિરાણ માફીની માંગ કરી. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડામાં દરેક વિસ્તારમાં ઓવરઓલ સર્વે કરી પંચરોજ કામ કરવામાં આવ્યું. ગીર સોમનાથ કલેક્ટરની નિવાસી અધિક કલેક્ટર, જિલ્લા ખેતીવાડી અધિકારીના આદેશ અનુસાર સુત્રાપાડા સિટી તલાટી પંકજભાઈ ચૌહાણ અને સર્વે ટીમના સભ્ય આર એન નાગેરાભાઈ તેમજ જોટવાભાઈ દ્વારા વિસ્તરણ અધિકારી અશ્વિનભાઈના માર્ગદર્શન મુજબ સુત્રાપાડા નગરપાલિકાના દરેક વિસ્તારનો ઓવરઓલ સર્વે કરી પંચરોજ કામ કરેલ છે. જેમાં સુત્રાપાડા નગરપાલિકાના પ્રમુખ, સુત્રાપાડા શહેર પ્રમુખ તેમજ ચૂંટાયેલા સભ્યોની સાથે ખેડૂતોને રાખી પંચરોજ કામ કરેલ છે. તેમજ તમામ ખેડૂતો લોકોને સાથે રાખીને આજરોજ આ કામ પૂર્ણ કરવામાં આવેલ છે. તેમજ ખેડૂતોનું કહેવું છે કે ઝડપથી સરકાર ખેડૂતોને થયેલા નુકસાન સામે રાજ્ય સરકાર સહાય કરે તેમજ પાક ધિરાણ માફ કરે તેવી માંગ છે. Bureau chief Ramsinh Mori, Gir Somnath.
પાકોમાં વ્યાપક નુકસાન જોવા મળેલ છે. વધુમાં તમો તલાટી કમ મંત્રી ગ્રામ સેવક ખેતી દ્વારા પૂછવામાં આવતા અમો પંચો જણાવીએ છીએ કે અમારા ગામમાં સુત્રાપાડા ગામમાં ખરીફમાં અંદાજિત વાવેતર વિસ્તાર હતો, જેમાં અંદાજિત પિયત વિસ્તાર છે અને અંદાજિત બિન પિયત વિસ્તાર છે, જેમાં અમારા ગામમાં ઓક્ટોબર બે બે હજાર પચીસ દરમિયાન થયેલ કમોસમી વરસાદ માવઠામાં તેત્રીસ ટકાથી વધુ અને એનાથી વધુ નુકસાની અંદાજિત જોવા મળેલ છે. અમો પંચો દ્વારા આ વિગતો આ પંચ રોજકામ દર્શાવવામાં આવેલ છે. અમો પંચો દ્વારા સાચી છે, જેની ખરાઈ પંચો તેમજ અમારા આ પંચો પંચ રોજકામ ખુશીથી સ્વેચ્છાએ કોઈ પણ રેસ શરમ વગર, કોઈ પણ દબાણ વગર રાજસ્વીથી સંમત થઈને નિશાળ સહી કરેલ છે. પંચો ના નામો.
કાળાભાઈ કરશનભાઈ બારડ, સુત્રાપાડાના ખાતેદાર ખેડૂત. આથી અમે સવારના આજથી દરેક વિસ્તારમાં, જેમ કે કોળી વિસ્તાર, કારડિયા વિસ્તાર અને આહિર વિસ્તાર તેમજ અન્ય વિસ્તારોમાં ફરેલા છે. અમારી સાથે મામલતદાર ઓફિસ સાહેબનો સ્ટાફ તેમજ તલાટી મંત્રીશ્રી, સર્વેના સબ અધિકારીશ્રીઓ, અમે સવારથી આ વિસ્તારને દરેક વાડી વિસ્તારની મુલાકાત લીધી છે. તેત્રીસ ટકાથી લઈને સો ટકા સુધીનું નુકસાન છે. તેમાં પડેલી માંડવી છે, સારો છે, તેમજ માંડવીના પાથરા પડેલા છે અને માંડવી ઊભેલી છે. એમાં જોતાં તેત્રીસ ટકાથી સો ટકાની સહાય સરકાર કરે એવું સુત્રાપાડામાં તમામ વિસ્તારમાં નુકસાન છે. મારી અમે સાથે આખી ટીમ છે અને જોઈએ છે કે આ નુકસાન છે તે બહુ મોટા પ્રમાણમાં છે અને બીજી સહાય પણ સરકાર વધારે અને પાક ધિરાણમાં પણ જે સરકારના નિયમ અનુસાર વધારે વધારે સહાય આપે એવી અમારી સૌની લાગણી છે.
ખેડૂતોને એક સર્વે કરીને જે કામ હતું, તો હવે સર્વેની જગ્યાએ શું કહેશો?
આ પંચરોજ કામ મારફત દરેક ખેડૂતોનું પંચરામ રોજકામથી આ જનરલ પંચરોજ કામ કરેલ છે અને દરેકને નુકસાની છે, તેથી સર્વાનુમતે જનરલ પંચકોમ રોજકામ થયું છે.
પંકજ ચૌહાણ, સિટી તલાટી, સુત્રાપાડા. આજરોજ સરકારશ્રીના આદેશ મુજબ આ જે વધુ વરસાદ થયો છે, કમોસમી વરસાદ, એના અનુસંધાને અમે સુત્રાપાડાના તમામ વિસ્તારમાં તમામ પા એમાં તમામ નગરપાલિકાની ટીમ, પ્રમુખ સાથે તમામ સમાજના આગેવાનો અને ખેડૂતોને સાથે રાખી અને તમામ વિસ્તારનો ઓવરવ્યૂ સર્વે કરેલો છે. અને એમાં તમામ વિસ્તારમાં કોઈ એક ભાગ બાકી નથી કે જ્યાં નુકસાન ન થયું હોય. એ તમામ વિસ્તારમાં નુકસાનીનો સર્વે કરી અને એક કોમન રોજકામ કરેલું છે અને એ કોમન રોજકામના આધારે અમે સરકારશ્રીને રિપોર્ટિંગ કરશું કે સુત્રાપાડાનો તમામ વિસ્તાર નુકસાની અંદર આવી જાય.
નુકસાન ઉપર હોય તો સરકાર સહાય આપશે?
સરકારના હાલના ધોરણો અલગ અલગ છે, પણ અત્યારે આ જે સિઝનનો વરસાદ છે એમાં લગભગ લગભગ એમ સમજો કે તેત્રીસ ટકાથી માંડીને નેવું ટકા સુધીનું બધું ઓવરઓલ નુકસાન છે, સડી જ ગયું છે બધું. કોઈની માંડવી જેની નીકળેલી છે એ પણ કોહવાઈ ગયેલી છે, ચારો પણ કોહવાઈ ગયેલો છે, પાથરા ઊભેલા છે એ પણ એક સડેલી હાલતમાં છે ખૂબ, અને જેની માંડવી ઊભી છે હાલ એ પણ ખૂબ ખરાબ હાલતમાં છે. એટલે ઓવરઓલ સુત્રાપાડામાં તમામ વિભાગમાં બહુ ખૂબ નુકસાન છે આ બાબતે.
આ રોજકામ કરીને હવે પછી પંચર રોજકામ કે અથવા સર્વેની કોઈ જરૂર પડશે ખરી?
હાલની સૂચના મુજબ સરકારે એવું કીધું છે કે ઓવરઓલ જે ગામમાં નુકસાન થયું છે એનું એક સામૂહિક સર્વગ્રાહી રોજકામ આવી જાય પછી આગળની સરકારની સૂચના મુજબ આપણે આગળ વધશું.